રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જીનપ્લોટમાં આવેલ જૂનું અને નળિયાવાળું મકાનની નળિયાની છત તૂટી જવા પામી હોવાનું સામે આવ્યું છે. જૂનવાણી મકાન હોવાને લઈને અને વરસાદ સતત વરસી રહ્યો હોવાના કારણે નળિયાની છત તૂટી જવા પામી હતી, તો પણ મકાનમાં નળિયો મજબૂત હોવાને લઈ તૂટેલ છતનો ભાગ માળિયામાં પડ્યો હતો. ત્યારે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થવા પામી નથી, પણ આવા જૂનવાણી મકાન હોય તે નગરપાલિકા તંત્ર દ્વારા તોડી પાડવામાં આવે, જેથી આગામી સમયમાં કોઈ જાનહાની થતી અટકાવી શકાય હોવાની માંગ ઉઠવા પામી છે.
નામ?
વર્ષાબેન.
વર્ષાબેન, કયા વિસ્તારમાં શું થયું હતું?
જીન પ્લોટમાં રહી છે અને આ વરસાદના કારણે આ મકાન પડી ગયું અમારું. ઉપર થી લાકડું તૂટ્યું ને વસિંતાનું બધું આવ્યું નીચે અને મેળો છે તો મેળા ઉપર બધું રોકાઈ ગયું, એટલે અમે બચી ગયા છીએ. અને ટૂંકમાં બધુંય મકાન પડે એવું જ છે, આમાં રહેવાય એવું નથી.
નુકસાની કેટલી આવી?
નુકસાની તો નુકસાની જ છે આખા મકાનની.
કાંઈ વાંધો અત્યારે જાણ નહીં થઈ શકાય?
ના ના.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.